નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરથી પાકિસ્તાનથી આવેલા 22 લોકોને ભારતનું નાગરિકત્વ આપવામાં આવશે. આજે અમદાવાદ ખાતે કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાકિસ્તાનથી સુરેન્દ્રનગર વસવાટ કરતા 22 લોકોને ભારતનું નાગરિકત્વ આપવાના છે. સીએ અંતર્ગત આપવામાં આ નાગરિકત્વ આપવામાં આવશે. 28 વર્ષ પહેલા પાકિસ્તાનથી બોર્ડર ક્રોસ કરી અને ગુજરાતમાં આવ્યા હતા અને મૂળી તાલુકાના સડલા ગામે આવી વસવાટ કરતા હતા. અંતે રાજ્ય સરકારે મહત્વની જાહેરાત કરી દીધી અને પ્રથમ તબક્કામાં 22 લોકોને ભારતનું નાગરિકત્વ મળવાનું છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અને સીએમ 22 લોકોને ભારતની નાગરિકતા આપવાના છે. સીએ અંતર્ગત 22 લોકોને ભારતની નાગરિકતા આપવામાં આવશે. આજે અમદાવાદ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 22 જેટલા લોકો છે જે 28 વર્ષ પહેલા પાકિસ્તાનથી બોર્ડર ક્રોસ કરીને ગુજરાત આવ્યા હતા.
પાંચો છે વેલાભાઈનો છોકરો. અમે પાકિસ્તાનથી અમારા બાપુને બધા આવેલા, અમે નાના બાળકો હતા એટલે અમને કોઈ વસ્તુની કાંઈ ભાન હતી નહીં. એ અહીંયા આવેલા કે આપણે ભારતમાં આપણે જગમાં જતા રહીને આ બધું ભારતમાં સાગર વધારે આપે, એ પાકિસ્તાનમાં હું ત્રાસ બોરો હતો, તો એ કારણે બધા અહીંયા આવતા રહ્યા. પછી અહીંયા અમે કેટલા 28 વર્ષ જેવા થઈ ગયા, હજી કોઈ પણ વસ્તુમાં નાગરિક કોઈ પણ વસ્તુ મળી નથી. એટલે કાગળિયામાં કોઈ પણ વસ્તુ સરકારીમાં બધું ધોળા ધકી બધું ઘણું કર્યું એમ.
આધાર કાર્ડ ને બનાવી દે. અમારા છોકરા ભણે, આ છોકરા જવાન થઈ ગયા છે, એનો કોઈ આધાર નથી. તો અમારો હવે અમે શું કરીએ છીએ સાહેબ? કેને કહીએ છીએ? કલેક્ટરને રજૂઆત કરી, ડીએસપીને રજૂઆત કરી, હવે કોને કહી શકીએ અમે?
અંતર્ગત 22 લોકોને ભારતનું નાગરિકત્વ આપવામાં આવશે. ગુજરાત બોર્ડર ક્રોસ કરીને 28 જેટલા લોકો પાકિસ્તાનથી આવી ગયા હતા અને મૂળી તાલુકાના સડલા ગામે તેમણે વસવાટ કર્યો હતો. અંતે રાજ્ય સરકારે મહત્વની જાહેરાત કરી અને પ્રથમ તબક્કામાં 22 લોકોને ભારતની નાગરિકતા મળવા જઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી પણ ઉપસ્થિત રહેશે, સીએમ ઉપસ્થિત રહેશે અને તેમની ઉપસ્થિતિમાં જ 22 લોકોને ભારતની નાગરિકતા આપવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, 22 જેટલા લોકોને ભારતનું નાગરિકત્વ આપવામાં આવશે અને સીએ અંતર્ગત આપવામાં આવી રહ્યું છે. 28 વર્ષથી આ લોકો અહીં વસવાટ કરી રહ્યા છે, ત્યારે શું વિગત?
કૃષ્ણા, આ સમાચારમાં બે તબક્કામાં આ સમાચારને તમે જોઈ શકો છો, બે ચરણમાં જોઈ શકો છો. એક તો માત્ર આ લોકો નહીં, લાખો લોકો જે છે એ અમદાવાદમાં પણ તમે સરદારનગર જતા રહો, સિંધી કોમ્યુનિટી જતા રહો, કચ્છમાં તમે જતા રહો, તમે સુરેન્દ્રનગર છે, જે કચ્છ સાથે જોડાયેલા જે તમામ વિસ્તારો છે ત્યાં જતા રહો. ત્યાં વર્ષોથી લોકો પાકિસ્તાનથી ક્યાંક ધાર્મિક આધારે તો ક્યાંક બીજી ત્રીજી રીતે અહીંયા આવ્યા છે. માત્ર ગુજરાત નહીં પણ પશ્ચિમ બંગાળ, કાશ્મીર, પંજાબ, આ તમામ જે બોર્ડર સ્ટેટ છે ત્યાં આ પ્રકારની સમસ્યા છે. તેઓ કેટલાક લોકો જ્યારે દેશના ભાગલા પડ્યા ત્યારે આવ્યા અને કેટલાક લોકો સમયાંતરે એમના પરિવાર થકી આવતા રહ્યા અને પછી સતત એ લોકો અહીંયા આવતા રહ્યા છે. ક્યારે લોંગ ટર્મ વિઝા કહેવાય તો ક્યારે જે છે શોર્ટ ટર્મ વિઝાથી એ લોકો આવતા રહ્યા અને અમુક પ્રકારની વસ્તુઓ અહીંયા થતી રહી અને કેટલાક લોકો સ્થાયી થયા. હવે સરકારે જ્યારે 2019ની અંદર આ નિર્ણય CAA એટલે કે જે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ, નાગરિકતા સંશોધન કાયદો, એ કાયદા હેઠળ લાવ્યા, એ મુખ્ય ઉદ્દેશ એ હતું ખાસ કરીને પશ્ચિમ બંગાળને લઈને એક ખાસ કોમ્યુનિટી જે તે સમય દરમિયાન બાંગ્લાદેશથી આવી એ હિન્દુ કોમ્યુનિટી હતી અને એને નાગરિકતા ન મળી અને સરકારે કીધું કે અમે નાગરિકતા આપીશું, જેથી એક સોફ્ટ કોર્નર ભાજપ પ્રત્યે રહે. એ જ કાયદા હેઠળ તમને હસી હાસ્યાસ્પદ લાગશે કે 2019માં એ કાયદો બન્યો, એના ઉપર રાષ્ટ્રપતિએ સિગ્નેચર કરી દીધું, પણ એનો અમલ ક્યારે થયું તો 2024 માર્ચ એપ્રિલમાં. સરકાર 5 વર્ષ ઊંઘતી રહીને સરકારને લાગ્યું કે હવે 2024માં આપણે જવાનું છે ઇલેક્શનમાં, એટલે સરકારે આનંદ ફાનંદમાં એના નોટિફિકેશન બહાર પાડ્યા અને એના પ્રકારની નાગરિકતા આપવાની વાત થઈ, જેથી જે આ પ્રકારની ખાસ કોમ્યુનિટી છે એને એનું વોટ મળી શકે. બીજી મહત્વપૂર્ણ વાત, એવું નથી કે આની પહેલાં નાગરિકતા નહોતી મળતી, આની પહેલાં પણ નાગરિકતા મળતી. અત્યાર સુધી જે ગૃહ મંત્રાલયનો રિપોર્ટ છે તે પ્રમાણે 1414 લોકો, જેમાં ગુજરાત પણ છે, રાજસ્થાન પણ છે, પંજાબ પણ છે, પશ્ચિમ બંગાળ, એ તમામ રાજ્યો છે જ્યાં લોકોને નાગરિકતા મળી છે. પણ એ ગુપચુપ રીતે. પહેલાં જેમ લોકોને સરકારી નોકરી મળતી તો લેટર તમારા ઘેર આવતું અને કહેવામાં આવતું કે ભાઈ તમને અત્યારે સો એન્ડ સો માટે જે તમે પરીક્ષા આપી હતી તેમાં ઉત્તીર્ણ થયા છો, તમને નોકરી જે પ્રોસેસ પૂર્ણ થયા છે એટલે આ દિવસે તમારે નોકરી જોઈન કરવાની છે, એની પહેલાં દસ્તાવેજો જમા કરવાના છે. પહેલાં આ જ કામ સીધી રીતે થતું હતું, કલેક્ટરેટના માધ્યમથી થતું હતું. તમે અરજી કરો ઓનલાઈન ભારત સરકારમાં, તમામ વસ્તુ કલેક્ટરેટમાં તપાસ થાય, પોલીસ તપાસ થાય અને પછી તમને નાગરિકતા અમુક સમયે મળતું. હવે આ કામ જાહેરમાં કરવાનું કામ સરકારે કર્યું છે કે તમને જાહેરમાં બોલાવે, તમે પાકિસ્તાની હતા, હવે તમને અમે હિન્દુસ્તાની બનાવી રહ્યા છીએ એટલે અથવા તો ભારતીય નાગરિકતા આપી રહ્યા છીએ. આ ચરણમાં આજે 22 લોકોને, આ કામ કેન્દ્રીય ગૃહમંત્રીનું નથી, આ કામ સામાન્ય કલેક્ટરેટનું છે. પણ હવે જ્યારે બાંગ્લાદેશની અંદર આ તમામ પ્રકારની ઘટનાક્રમ થયું છે તો એ બતાવવા માટે કે અમે હિન્દુઓના કેટલા હિતૈષી છીએ, આ 22 લોકોને નાગરિકતા આપવામાં આવી. 28 વર્ષથી આ લોકો રહેતા હતા. આ સીએમાં એવું પ્રાવધાન છે કે 2014 પહેલાં જે લોકો આવ્યા હોય એ તમામને તમારે નાગરિકતા આપવાની છે. તો 2019માં કાયદો બને છે, 2024માં તમે એનું નોટિફિકેશન આપો છો અને હવે જ્યારે સમયાંતરે તમારે પોતાની અનુકૂળતા દેખાડવાની છે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અને તમામ લોકો અહીંયા પ્રવાસ આવે છે ગુજરાત અને એના માટે તમામ પ્રકારના કાર્યક્રમો ગોઠવવામાં આવે છે. એટલે એક તો એ છે કે હવે તો તમારી પાસે ગુજરાતમાં તમારી પાસે કેટલા નંબર છે, તમે એક સાથે કેમ બોલાવીને બધાને નથી આપી દેતા જે તમારા નિયમ પ્રમાણે છે, કે પછી તબક્કા પ્રમાણે તમે તમારી રાજનીતિને અનુકૂળ થાય એ પ્રમાણે આપવા માંગો છો. એટલે સવાલ એ છે કે સરકાર કે બીજેપી એ તમામ લોકો આવી ઘટનાઓને, કારણ કે આ જે વિરોધ જે તે સમય દરમિયાન સીએ નો કેમ થયો હતો? સીએનો વિરોધ એટલા માટે થયો હતો કે એક કાયદાની અંદર પ્રાવધાન છે, પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય કે અફઘાનિસ્તાન હોય, ત્યાં ધાર્મિક જે લઘુમતી હોય તેમને જ અહીંયા નાગરિકતા આપવાની વાત છે. બીજી જે બહુમતી હોય, ખાસ કરીને મુસ્લિમો, એમને અહીંયા નાગરિકતા સીધી રીતે નહીં આપી શકાય, કારણ કે તર્ક અપાય છે વારંવાર કે વિશ્વમાં એક જ હિન્દુઓ માટે દેશ છે. પણ એ લોકો ભૂલી જાય છે કે હિન્દુઓ નથી, આ સેક્યુલર દેશ છે. સંવિધાનમાં સેક્યુલરિઝમની વાત કરવામાં આવી છે. જે તે સમય દરમિયાન આ ઘટનાનો વિરોધ થયો હતો. છતાં સરકાર જ્યારે સ્વાભાવિક છે, બીજેપી જે રાષ્ટ્રવાદી પોતાની કહે છે, હિન્દુઓની હિતૈષી હોવાની વાત કહે છે, ભલે હિન્દુઓની રીતે કઈ રીતે વોટ બેંક તરીકે ઉપયોગ કરતા હોય, પણ સવાલ અહીં એ જ છે કે બે તબક્કામાં આને જોવું જોઈએ અને સીધી રીતે જે કામ નાના લેવલે થવું જોઈએ એ કામ હવે કેન્દ્રીય ગૃહમંત્રી કરી રહ્યા છે અને આજે 12 12:45 વાગે આ કાર્યક્રમ થશે. પણ હવે સરકારે જોઈએ કે તમામ ગુજરાતની જો ગુજરાત સરકાર ઈચ્છતી હોય તો મોટી સંખ્યામાં લોકો, લગભગ તમે શોધશો તો 1.5થી 2 લાખ લોકો ખાલી અમદાવાદ અને ગુજરાતમાં મળી જશે તમને, જે આવી રીતે રહી રહ્યા છે. તમામ લોકોને બોલાવીને એક સાથે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરીને તમામ ઘટનાક્રમ કરવી જોઈએ. પણ એટલું વાત જરૂર છે કે કમસે કમ જે લોકો હિન્દુત્વને માને છે એ લોકોને એક માનસિક શાંતિ એ મળશે કે ચલો કમસે કમ પાકિસ્તાન કે બાંગ્લાદેશથી તમે અહીંયા આવશો તો તમને કમસે કમ ભારત એવો દેશ મળશે જ્યાં એવો કાયદો છે કે જો હિન્દુઓ છે તેમને અહીંયા નાગરિકતા મળી શકે છે. અને આજે તમામ પ્રકારનો કાર્યક્રમ અહીં થશે. કૃષ્ણા.
જી જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.